અલા પણ પડશે પડશે.
ટેન્શન શું લે
આ મને ચા લઈને રાશી યાર. એટલે પણ ચા લઈ એ પડીશ પાછો પડશે.
અલ્યા હેડ તાર ભાઈ હમણાં ઈ પીડી દેખાય હું લાગુ. ઓય બે તું હું તારા ભાઈ રેડી કરી નાખું હમણાં.
અલ્યા પણ આ શું કરશે યાર હવે?
અરે તું હોય તો ખરી.
જો માથે પડે માથે. આ શું કર્યું?
આ કે પડી હતી
બે હમ હમારી રીતે બે દે ભાઈ, આ હમારી રીતે બે દે.
અમેરિકી છે તારો જીવતો.
આ શું કર્યું તું? હું આ નહીં પીતો પાછો.
અરે તારો ભાઈ જીવતો છે ને હમણાં એક પેટમાં.
પણ પ્રેમલા હું દારૂ પીતો જ નથી, હું નથી પીતો હો પ્રેમલા, રહેવા દેજે.
અરે થોડો એક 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 થોડો થોડો થોડો
ના પણ ના ના લ્યા, પણ મેં પાછો ટોપી પૂરું એમ કરે એમ કરું. હમ
અરે થોડો અલા ટેન્શન પૂરું થઈ જાય, થોડો લઈ લે થોડો થોડો થોડો.
મારે નથી પીવું ભયા. હમ પણ શું કામ તું મને યા
હા એક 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 થોડું લઈ લે, એક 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 આટલું આટલું
મારે હવે નથી પીવું. હમ ના ભયા, બધા હું હમણાં ઘરે ને નહીં પાછો લ્યા.
આટલો લઈ લે કો તારો ભાઈ જીવતો છે હમણાં ટેન્શન દૂર થાય. અરે આટલું તો લઈ લેજે આટલું.
હવે નહીં પ્રેમલા હો,
અરે તું ના લે ને તો આ તારા ભાઈની સોગંદ છે.
શોગન મત મારે હવે નથી લેવું, તું રહેવા દે, મારે હવે નહીં પીવું.
થોડું થોડું તારા ભાઈ જીવતો છે ને તું થોડું પી ભરો. અરે થોડું લે, આટલું જ છે બાકી.
હવે નહીં હો, મને ઘરે મેલો આવવો પડશે, ચક્કર આવે, મારું માથું પકડવાનું છે.
અરે કોઈ ના થાય, શું થાય?
લે પ્રેમલા, મને ત્રણ ગલાસ પાયો છે, આ તો તારે પીવું પડશે.
અરે હું ઓલરેડી ફૂલ ફૂલ
લે લે પણ બે ભાઈ ઘરે ના, આપણે ઘરે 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 ના આપણે આપણે બે ભાઈ ઘરે એટલું પી એટલું પી પાછું ઘરે.
ફૂલ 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 છું લે. થોડું ત્યાં તારું મન રાખી લે.
આ બધું તારું હટાડ પર ભયા. રાકેશ કંટ્રોલ, આપણે પી જા છે. એ મેલ સાડ મારે ઘરે જ આવશે ભયા.
મેલ મેલું ને
મેલી રે લે ભયા, તારું બધું મેલ પૂરો.
અલા તને સડી એવું લાગે,
હું હેડો તાર ભાઈ, હું હેડો તું આવજે હવે.
તને સડી ગયું લાગે.
એ પ્રેમ મારે તો તપવા મળ્યું.
તાર તાર ભાઈ તો બેઠો છે,
એમ
રાકલે આજ નવું કોક કર્યું લાગે.
ખાવાનું. હે
રાકેશ, તે આ શું કર્યું? આ ડોહાબાની આબરૂ શું થાય?
અરે એ પ્રેમલા, આ દુહો પાછા વળી આવ્યો, મને જરા નડી ગયો પાછો.
જલોબા તો પંચાયત ત્યાં છે, તે તો આબરૂ કાઢી.
આ ડોહો તો ના રે એ પ્રેમ લે.
હા રાખલા
આ ડો આ ડોહો મને ઓલે હે ને કંપનીમાં જવા ના લે, નક હું તારે કંપનીમાં બેઠો. જો તમે નીકળો, અમન અમારું કરવા જ હો.
ના હોય.
જો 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 હો,
સારું, તમારથી જેમ કરો, હું તો હેડ્યો.
નેકળ નેકળ તો ડોલા નેકળ તો.
નીકળો નીકળો હો જો.
રાકલો હવે પીવા મળ્યો છે, લાઈને એક હાળી નાખતો છું.
એમ લે ડોહો
બોલ રાખલા.
રાકેશ, જલોબા તો પંચાયતી પંચાયતિયા છે, તારી કોઈક વાત કર
પાકો થયો. હા હા, શેની વાત કરું હું?
તો તારું ઓઢો છે, કોક થાય.
અમારે તો થઈ ગઈ વાત. એમ લઈ વાત સાચી છે હો. આ તો નક્કી કાકા ને કેવું છે.
તો હેડો તો.
હેડ હેડ પ્રેમ લે, હેડ હેડ કાકા ને કેવું.
એટલે મારો બધો છોકરો દસ મિનિટ નો કઈ ગયો છે ના હોજ પડવાથી તો હજી આવ્યો ચમ નથી. આમ મારો બાઈકે પાછો લઈને ગયો છે. મને ફોન કરવા જતી
એક બાકી છે વિડીયો બનાવે.
અલ્યા મને ફોને લાગતો નથી. ચમચમ શું માવડો, મારે જ જવું પડશે. આ તો દસ મિનિટ નું કઈ ગયો ઈ ગયો. ઓ ફોન પેડો હેડ તાર હું ભેસનો કરતા આવું.
એ કાકા કંટ્રોલ કંટ્રોલ, કાકાને ખબર ના પડી છે કે આપણે પીને આવ્યા હતા.
અરે મારા છોકરાના બદલાવ કોઈક અલગ અલગ લાગે છે. લાગે શું છે આ બધું?
હમ ના ના કાકા, એ તો હું ભાઈબંધ હારે ફર્યો ને આખો દાડો એટલે ઓછું ઘડતી નથી.
ચો દોધ કમાવા જતા ભાઈબંધ હારે ફર્યા છો ને આમ બધું મને માવડા તો અલગ અલગ બધું લાગે છે.
બીજું બીજું કોઈ નથી, બીજું કોઈ નથી હો પાછું. આ તો આ તો ઓલો તપતું હતું ને એટલે મેં તેમાં ખોલી નાખ્યું હતું પાછું.
ઓય ઓય મારો બેટો મને વેત આખો કોક અલગ લાગે છે હો પાછો.
એ તો બધું ઠીક છે, પણ તમે છે ને મારો હગાની જેમ કઈ વાત કરતા નહીં તમે કે મને.
હા હા હગાની તો હું વાત કરું પણ તમારા પગ છે ને પગ કંટ્રોલમાં કેમ રહેતા નથી?
હા
પણ આજ તમારા આખા ડોળ છે ને અલગ લાગે છે, એટલે મહેરબાની કરીને હગું તો હું કરાવી નાખ્યું, એની મને ચિંતા નથી.
હમ
પણ ભાઈબંધવાદી ના સરતા પાછા.
ના સર, એ તો આજ આખો દાડો એટલે રખડે રે એટલે મારે પગ કળે છે હો.
ઓ મને ખબર છે આજ બધું છે ને અલગ છે બધું. હવે સોના મોના તમે હુઈ દો તો હગાની વાત તો હું કરીશ, પણ ભાઈબંધ અરે હેડતા નહીં મહેરબાની કરીને આવી રીતે.
હમ અરે તમે તમને હો, તમે પૂછી નાખજો.
હો સારું સારું, હવાની વાત તમારી. અરે છોકરાની વાત તો મારે બેટી હાસી છે કે છોકરાનું હગું થઈ ગયું હોત ને તો મારે કરવું ના પડત, પણ છોકરાને ઘરથી આવે તો બધું કરીએ તો થાય. આ રોટલા બોટલા ડોશી પાસે મારી બેટી રીહણે જીપરી છે ને હવે ચમચમ થશે. લાહેડ હું કરમસિંહ ફોન કરું તાર જઈને. હવે જઈજો મારો ફોન આ રહ્યો પર હો. લાય હું કરમસિંહ ફોન કરું. આ કરમસિંહ મારો ફોન ઉપાડો સારું છે. હા હેલો કરમસિંહ, ચો હતા? રાવણામ થઈને આવવાના છો એમ ને? તો થોડા મારા ઘરેથી આવો ને. ના ના કોમ છે થોડું, તમે આવો હાડો. ના ના કોઈ વાંધો નહીં, આવો તમે તાર હળવે આવો, કોઈ વાંધો નથી હો. ના ના ઘરે જ છું હું, તમે તાર આવો. એ હાર હેડો. હા હા ભલે.
કરમસિંહ તો આવેલા છે. હેડો, કરમસિંહની જ વાત કરવી પડશે તો જ મેળ પડશે. એ આવો કરમસિંહ.
આવો રામ આવો રામ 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 રામ.
રામ રામ. બરાબર ગોદડું નાખો, બેહો બેહો બેહો.
ના ના બા ભૂલ જોતું નહીં.
હવે તમને મેં એટલા માટે બોલાયા છે, મારા છોકરાને માગે તો ખૂબ આવે છે, જોવા જતા છે પણ પસંદ આવતું નથી, એટલે આપણે બે ચેક જઈને જોઈ આવો.
હા હમ હમ
સારું હોય તો.
જોઈ આવો એમાં શું.
હા, સારું હોય તો કરવું છે.
જોઈ આવો. છોકરાને તો ખબર નહીં ને હગા કરો. હા રેડો હારે તો જાઓ. જલાજી એક હગું છે, તમને પસંદ હોય તો આપણે કરી નાખ.
હા હા, તો હેડો, તમારી ભાડમાં હોય તો જઈ આવો આપણે.
હા જોઈ આવો.
હેડો તાર. હા, હેડો, છોકરાનું હગું તો થઈ રહ્યા એ વળે.
હા થઈ જાય થઈ જાય તમારા છોકરાનું ટેન્શન ન લો.
હા, ના ના, એટલે સારું છે ને થઈ જાય. એટલે મારે શું છે ખબર છે, આ ફોર્મમાં લખો પડે છે, એ બધી તકલીફ છે.
હા છોકરા છોકરા ઉંમર લાયક થઈ ગયો ને પાછું.
બહુ છોકરો થઈ ગયો ઉંમર લાયક.
હમ હા કરી નાખો આપણે.
હેડો તાર. હું જ તો ના ના, એટલે હું રાકેશ ટોકો મારું. એ રાકેશ, લે હેડ દે,
હા, ચાલ આવશે.
બાઈક લઈને હેડી તો જો આપણે જગ્યાએ
હારું હારું,
લઈને હેડ, બાઈક લાવ્યો.
મને કોટ કરી ક્યાં
હું કહું તો બધું તું બાઈક તો લાય પેલું.
બરાબર વાતો કરી.
હા, વખત.
લે હડા બેહી દાદી, બેહી દાદી. આ ડોહો ચા હારી આવ્યો બેઠા.
હા ભાઈ બધા.